gujarat અને વડોદરામાં ખાસ કરીને ગણપતિ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. દસ દિવસ ગણપતિ બાપ્પા શહેરનું આતિથ્ય માણતા હોય છે, ત્યારે કેટલાક સ્થળોએ, કેટલાક પંડાલોમાં કે કેટલાક ઘરોમાં પાંચ દિવસે ગણપતિજીનું વિસર્જન કરવામાં આવતું હોય છે. જેમાં આજ રોજ માંજલપુર વિસ્તારમાં આવેલ કૃત્રિમ તળાવમાં પાંચમા દિવસે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું છે. આન બાન શાન સાથે સ્થાપના કરાઈ હોય ત્યારે આજે પાંચમા દિવસે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. વિવિધ જળાશયોમાં શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાસ જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે એમાં મૂર્તિ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આઠ સ્થળો પર કૃત્રિમ તળાવો છે. પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજીને ભક્તિભાવ સાથે વિદાય આપવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે અહીંયા માંજલપુર કૃત્રિમ તળાવ ખાતે ગણેશ મૂર્તિ વિસર્જનનું આયોજન કરવામાં આવેલ છે અને હાલમાં આ કૃત્રિમ તળાવની અંદર બસોથી વધારે સવારથી અત્યાર સુધીમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવેલું છે. આ ઉપરાંત વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ અઢાર અને દક્ષિણ ઝોન તરફથી જે ફૂલહાર અને એની લેવાની વ્યવસ્થા પ્રોપર કરવામાં આવેલી છે અને એને સુવ્યવસ્થિત રીતે ડિસ્પોઝ થાય એ રીતનું આયોજન કરવામાં આવેલ છે.
સાહેબ, તંત્ર દ્વારા ના પાડવામાં આવી, પૈસા નથી, તો બી અહીંયા પૈસાની લઈ રહ્યા છે, શું કહેશો?
ના ના, એવું કશું નથી, એકદમ ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ છે. તળાવમાં કોઈ પણ પ્રકારનું ચાર્જ લેવામાં આવતો નથી. વડોદરા મહાનગરપાલિકા એકદમ ફ્રી ઓફ કોસ્ટ સુવિધા કરવામાં આવે છે. ફાયર દ્વારા તરવૈયાઓને રાખવામાં આવેલ છે અને એના દ્વારા મૂર્તિ વિસર્જનનું આયોજન કરવામાં આવેલ છે.
પાંચ દિવસની સ્થાપના કરી હતી બાપ્પાની હોય ઘરે. દર પાછલા દસ વર્ષથી હું સ્થાપિત કરું છું મારા ઘરે બાપ્પાને, અને આજે જાય છે તો એવું લાગે છે કે મારા ઘરનું કોઈ મેમ્બર જો મને છોડીને કશે લાંબે જતું હોય તેવી ફિલિંગ મને આવે છે. અને મારા ઘરમાં આટલા લાસ્ટ યર એક નાના બાલ સ્વરૂપ બાપ્પા લાવેલા હતા, એમનું પાછલા વર્ષે નાના બચ્ચા જેવી હું સેવા કરતી હતી.